અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
Surat મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણીએ ગજેરા જંકશન પાસેના ફ્લાયઓવર બ્રિજ મુદ્દે સ્થળ મુલાકાત લઈ અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી હતી. સુરતમાં ટોક ઓફ the town બનેલા ગજેરા જંકશનની મેયરે મુલાકાત લીધી હતી. સુરતના ગજેરા જંકશન પાસેના ફ્લાયઓવર બ્રિજ મુદ્દે મેયર દક્ષેશ માવાણીએ સ્થળ મુલાકાત લીધી હતી. ગજેરા જંકશન પર છેલ્લા 3 વર્ષથી ફ્લાયઓવર બ્રિજનું માંડ 50% કામ થયું છે અને આગામી 7 મહિનામાં સંપૂર્ણ કામગીરી પૂરી કરવાનું અલ્ટિમેટમ અપાતા તર્ક વિતર્કનો દોર શરૂ થયો છે. મેયર દક્ષેશ માવાણીએ ઇજારદાર અને બ્રિજ સેલના અધિકારીઓ સાથે સ્થળ પર કામગીરીની સમીક્ષા કરી હતી અને ડિસેમ્બર 2025 સુધીમાં ફ્લાયઓવર બ્રિજ બનાવી દેવાનો કડક શબ્દોમાં આદેશ કર્યો હતો.
ગઈકાલે સ્ટેન્ડિંગ ચેરમેન છે અને તમામ ઉચ્ચ અધિકારીઓ છે તેમાં બ્રિજની વિઝિટ કરીએ છીએ. જે પ્રમાણે પબ્લિકમાં એક હોહાપો હતો કે આ બ્રિજ કેમ લેટ થયો. હું આપની ચેનલની માધ્યમથી કહેવા માંગુ છું કે નીચે યુટિલિટી વધારે હોવાથી આ બ્રિજની ડિઝાઇન ચેન્જ કરવામાં આવે છે. એમાં 8થી 10 મહિના જેટલું લેટ થયું છે. અત્યારે 67% જેટલી કામગીરી પૂરી થઈ છે. હવે આ બ્રિજની પાઇલ્સના કામ બધા પૂરા થઈ ગયા છે. હવે ગર્ડર અને સ્લેબનું કામ જ બાકી છે. એટલે લગભગ 8 મહિનાની અંદર આ તમામ કામ પૂરા થઈ જશે. ડિસેમ્બરમાં આ બ્રિજનું ઇનોગ્રેશન થઈ જશે એવું અમે સૂચના પણ આપી દીધી છે. એટલે આ બ્રિજની કામગીરીમાં અત્યારે હવે જે ટકાવારી બાકી છે એમાં કોઈ અડચણરૂપ નથી થવાનું. નીચે પાઇલ્સનું કામ હોય તો તેમાં વાર લાગતી હોય. ચોમાસામાં પણ આની કામગીરી શરૂ રહેશે.